જોવી હવે ક્લેરિટી કેવી આવે. કાંઈ નો ઘટે ભાઈ.
આ તું એક આવો લઈ લે.
કેટલા વારો હે?
ચાલુ.
ચાલી.
હે તો અમાર લિમિટ અમાર લિમિટ નથી કીધે. આ રખડું છે. હા, નકર આખો દી રખડતો જ હોય, કામે નથી જતો ને રખડ્યા જ રાખે. જય માતાજી, સ્વાગત છે તમારું વાંધો અમારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો. અને આજનો પ્લાન છે ગામમાં જવાનું રખડવા. કેમ કે બપોરે ને એવું કરી લીધું ને હવે જવાનું ગામમાં રખડવા. અને આજે શું કામ કર્યું તમને કહો. હાલો, આજે કામ કર્યું છે આવડું. આ જો આ ઠેઠ લગીને વાહ સુધી કર્યા, સામે સામેની સાઈડ સુધી. એ શું હે તમને દેખાડો. લો, મગ હે મગ. આ હવારના પોરમાં સોટાડી દીધા હતા મગમાં. નહીં પિયુષભાઈ, મગ કા વાઢવા રાખી દીધા તમને. આવા હે મગ.
ભાગ લેતો આવજે તો પિતાઈ પિતાઈ
મારે જવાનું ગામમાં. અમારા પિયુષભાઈ શું કે હું લા
ભાગ લેતો આવજે.
ભાગ.
હા,
અને અમારા ભૈકા ભાઈ તો હુઈ ગયા હો. તમને કહાણી કરવી. Hello guys, hello guys, welcome to my Naveen video.
હાલો થાય, હાલો થાય.
આ તાર સોપટી લેવાની હે? નથી લેવી? કા કા નથી લેવી? તો સારું હાલો, આપણે જઈએ હવે ગામમાં હોન્ડા લઈને જવાનું. ને ભાઈબંધ હોય ને તો કહાણી કરશું. તમે હા વિડીયોમાં બન્યા રહ્યો એવી રીતે જ કહેવાનું હોય ને, મને નથી ખબર. જોડાયા રહ્યો. હાલો ને, તો આપણે પોગી ગયા ગામમાં. અને જો ભાઈબંધ અંદર ભેગા થઈ ગયા. એક હાલો હજો આ રખડું છે. હા, નકર આખો દી રખડતો જ હોય, કામે નથી જતો ને રખડ્યા જ રાખે. અને આ બે રખડું જો અહીંયા હે ઊભા. હલો, એ કામ ધંધો નથી તમારે બેને? હે
એમને બેઠા છે.
તો એમ કરો, હાલો મારે વાડી ઓલે ખડ લેવાનું હે.
આમાં વાડીએ કપાસ તૈડો હાલ.
કપા તો અમારે તૈડી ગયો. હાલો ને. ઓય ભાઈ, એ તારું બંધ કરી દીજે ભાઈ.
એ એ બેન કઈ બેન
ફૂટ ચાંદરા.
પડી ગઈ.
એ રામ રામ.
રામ રામ.
ક્યાં ખોવાઈ ગયો ભાઈ?
કોથી ઉપાડતા
કોથમી કોથમી ના મેરડીમાં ના ના, એલા મારે વાડીએ જવાનું પાછું.
મેલડીમાં જવું? આટોમાં હે જવું મેલડીમાં?
થઈ જાવ
કાલે જ ગયા તા.
એમ નહીં. કોથમીમાં કીધું ને સડી ગયો.
દાદા જવું જ લેવા.
એલા કોથમીમાં કીધું ને સડી ગયો
દાદા હે સીડો નથી ભાઈ, મફતની મજા.
તો
તું કરે ધજા.
દાડા ઉકાળે નો ધજા રખાયેલા.
અલગ ધજા આવે આની.
હા, અને ભાઈ અહીંથી જો આપણી વાડી દેખાય અહીંયા સામે હે.
રેવા દે.
દાદા ગયા તા.
એટલું બધું ઝૂમ નહીં થતું, માપે મેળે.
કાસા હતા.
જો અહીંથી જવાનું, અહીંથી ને અહીંથી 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 ને અહીંયા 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 હે.
કેરી.
ના હું
માંડવી.
હાસમાં તારે એટલે કામે નથી જવાનું?
હમ
હાલ માર વાડીએ ખડ લેવાનું.
હાલ.
માંડવીમાં હો.
હા, માંડવી ઉપર લીધી છે ને, પણ પલ્લી ગઈ બિચારા ખેડૂત મરી ગયા.
ના ના, ઉપાડવા નહીં. હે, ખેડૂ મરી ગયા?
હમ
કા મરી ગયા? શું કામ ને મરી ગયા?
તાર ફોનમાં નથી આવતું?
હે, ના ના, મારામાં એવું આવે જ નહીં લા.
ફોનમાં નથી આવતું?
હાલ ને હાલ ને, મારા વાડીએ આવવાનું તારા.
ટાઈટ ભાઈ.
ટાઈટ ભાઈ શેની ટાઈટ ભાઈ? કામ સીધા ભેગું ટાઈટ ભાઈ. વાહ, જા આવા ભાઈ બનવો છે, કામ સીધા ભેગું જ ટાઈટ હોય છે.
એટલે માંડવી બગડી ગઈ કે નહીં?
માંડવી તો સારી જ છે, તું આવી તો વાંધો ન આવે. હાલ ખડ લઈ દે ને નાથી, એટલે અમે કાઢી લેવી.
હમ
હા હાલ ને,
કપા તારે એવો થઈ ગયો, મેં જોયો.
જોયો ને? હા તો વીણવા આવવાનું હો, ત્રણસો રૂપિયા દઈશ દાડી.
હમ હમ
હા હા હા.
હમ હમ
અને આપણે જો એના ઘરેથી ના ગુલાબ લઈ જવાનું જોઈએ રહ્યું અહીંયા અમે એક જ છે, એટલું બધું ઝૂમ નહીં થતું હો. અમારા સસ્તા ફોન હે.
આઈફોન લઈ લે,
આઈફોન લેવો હા હાંધે એક લાખ ફોલોવર કરે દે,
કરી દે ને.
એક લાખ કરી દો ના. લો હું ગુલાબ દેખાડું તમને અંદર, અહીંથી લઈ જાઓ. હારો રોપડો તો રોપડો જી આવે. એક ગુલાબ હે, અહીંથી લઈ જાઓ. આપણે છોડવો એક નાનો નાનો, એટલે રોપડો એમ અમારે શુદ્ધ ભાષામાં એવું જ આવે ગુજરાતીમાં.
હકીકત જલા અહીંયા આવતો,
હા હું શું થયું? આ જો ફોટા પાડા કા.
અહીંયા અહીંયા હાલ તો ખરા.
શું થયું પણ કેતો ખરી નો.
આ જો, આમાં ક્લિયરિટી કેવી આવે જોઈ ગયું, બરોબર?
આ ભાઈ બન વિડીયો બનાવે અમે જોવી હવે ક્લેરિટી કેવી આવે. બસ લેને હવે.
ગફા કઈ ઘટે જ નહીં.
હમ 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 જો
આમ આડું કર,
અહીંયા આવો, અહીંયા. હમ
આ બગલો પકડ્યો એટલે
આડું કર, એમ ન થાય.
અહીંયા આવો, અહીંયા હાલ તો ખરા.
આમ
આ જો, રેવા દે ને.
થાય છે એલા.
કયો ફોન હે?
આમાં ક્લિયરિટી કેવી આવે જોઈ ગયું, બરોબર?
ના હારો જ આવે એલા. જોવી હવે ક્લેરિટી કેવી આવે. કાંઈ નો ઘટે ભાઈ.
તું એક આવો લઈ લે.
કેટલા વારો હે?
ચાલે.
ચાલે.
હે તો અમાર લિમિટ અમાર લિમિટ નથી કીધે. ભાઈ અમાર લિમિટ નથી.
આજે તો દોઢ લાખ વાળો લેવાનો છે.
હા અમાર લિમિટ બાયણે નો લેવાનો એલા, એ લિમિટમાં આવી જાય. એટલે તો આ દસ હજાર નો વાપરું. આ ભાઈબંધ હે ને મસ્કરી કરી નાખી મારી.
મસ્ત કરી છે જ નહીં.
આપણે મોંઘો લેવો, આઈફોન જ લેવો હે.
આમ આમ સારું હો સાગર, આમ જમે થાય.
આઈફોન હતા કયો?
આઈફોન હતા. હા, પણ તું લેતા એટીન નીકળી જશે.
હા હા એ લેવા જાવો હે તો એ લેવો હે, જે નવો નીકળે ને એ લેવો હે. એક લાખ ફોલોવર થઈ જાય ને પછી. અને હાલો હવે જવાનું હે વાડીએ ભાગ લઈને, નગર પછી વારો કાઢ નાખશે.
આ કટકો કરવાની નાખ. તું ખાસ ભાગ.
ના ના છોકરા હાટુ. હાલો હવે ના જઈને મળવી. તો આપણે આને વાડીએ પોગી ગયા છીએ અને ભાગ લઈ લીધો. જોવો અને અમારા કાકા જો આમ ટ્રેક્ટર રાખે હે. તમારે કોઈ નાખવું છે તો હાકી જજો. અને અમારા પિયુષભાઈ જો વાટ જોઈને બેઠા હતા. હાલે ભાગ તારો, ભાગનો દીકરો થાય.
મને આ
લાય મને એમાં શું દઈશ? એમાં શું દઈશ મને?
તારે શું જોઈએ?
ચોકલેટ દે, ચોકલેટ દે.
હમ ચોકલેટ એવી ચોકલેટ.
હા આવી આવી દે.
હા, હમ
મમ્મી સા તો બનાવો.
એવી
મારા મમ્મીને સા નથી બનાવ્યો એટલે બંગાવો હવે. જ્યાં એ બેઠા.
આવી.
ઓય શા બનાવો ને. એ મમ્મી શા બનાવો ને.
અને તાવ આવી ગયો હે.
મમ્મીને કે શા બનાવે? અહીં લાય હું લઈ લઈશ અહીં છે, મને આવડે છે. કેરુનો કાંટો પણ નથી દેતો. ત્યાં ખાવી મમ્મી?
આ ભૂગલા તો તું તો લઈ લે. ચાલો મમ્મી, ચાલો ભૂગલા.
તો તું એવા ખાવાના તીખા તીખા હેંધી તો
આમાં કોઈને ખાવી? મજા આવો.
હા ખા.
અને અમારા ભઈકા ભાઈ હે ને નીણ વાટવા આવી ગયા હે. જવાનું હે?
હા જા તું.
હાલો નીણ લેવરાવા જવાનું છે. મારા મમ્મી ચા બનાવી નાખે.
જામફળ ખાવું એટલે લે, જામફળ ખા.
હાલો જાવી. તો આપણે આવી ગયા ખડ વાઢવા. હું નથી વાઢતો, આવડા વાઢે નહીં મંડ વાઢવા સનમુની. હાલ આ બે પાથરા કરીને જો હઈએ. હા એટલા હું ઘડીક મેં વાઢી નાખું, તને ખબર છે બે પાથરા. અને એ ટીડડું ઉડ્યું, એ આવ્યું ટીડડું ઉડ્યું ટીડડું. ભાઈ કઈ ખૂન કરી નાખ્યું એટલે નહીં. હરખી રીતે વાટજો ભાઈ કા. લે એમ ગોથા નથી ખાવા
પાડોશી બધું વાડ લઉં.
ના, પાડોશી યારે ડખો થઈ જાય.
માતાજી મૂકે તો
માતાજી મોક્ષ તારા ડો ક્યાંય ના નહીં રહેવા દે. હમું કરે છે. લા લા લા
પાડોશી આવી જાય, માતાજી મૂકે.
માતાજી મૂક દે ને તો ધ્યાન રાખજે.
હા, તારી બોયડી હતી.
તો બોયડીમાં ના હું હાથ નાખે છે
મેં કીધું કે હમણાં હું અહીં પડી, મારો પ્લાન હતો અહીં પડવાનો.
તો પીડ્યો નહીં. સા પીવાનો તારે
સા તો પીવાનો જ છે કલેજા.
મંગાવું હવે.
બંગાવું નહીં, નીંદર આવે. હું જે ઉઠીને જ આવ્યો
હવે હે ને એટલું વાઢીને હવે જાવી ચા પીવા. ચા પી લે, ચા પી લેવી પાછા હરખું આવે છે થોડું.
ત્યાં આગળ.